સુરતના ઉધના મેઇન રોડ પર આવેલા એટીએમમાં ચોરી કરવાનો પ્રયાસ સામે આવ્યો હતો. એટીએમમાં જ્યાંથી કેશ બહાર આવે તે પ્લેટ પર એલ્યુમિનિયમની પટ્ટી અથવા તો લોખંડની પટ્ટી ચોંટાડી ચોરી કરવામાં આવતી હતી. ઉધના પોલીસે હાલ બે આરોપીઓની ધરપકડ કરી છે. આ અંગે જાણવા મળતી વિગત મુજબ, ઉધના મેઇન રોડ પર રામદેવ પેટ્રોલ પંપની બાજુમાં એનસીઆર કંપનીનું એટીએમ સેન્ટર આવેલું છે, જેમાં બે વ્યક્તિ મશીનમાં ચેડા કરી રહ્યા હોય તેવો વિડીયો કંપનીના અધિકારીને મળ્યો હતો અને આ બાબતે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે બે અજાણ્યા ઇસમો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા, જેથી પોલીસે બંનેને પકડ્યા હતા અને સીસીટીવી ફૂટેજ પણ ચેક કર્યા હતા અને તે મેચ થયા હતા. પોલીસે સૂરજ રાજારામ કારુસે અને દીપુ સોલા નાયકની ધરપકડ કરી છે. તેની તપાસમાં એવું ખુલ્યું હતું કે બંને આરોપીઓ એટીએમ મશીનમાં જે જગ્યાએથી રૂપિયા નીકળે ત્યાં લોખંડની પટ્ટી અથવા તો એલ્યુમિનિયમની પટ્ટી ચોંટાડી દેતા હતા, જેથી કોઈ રૂપિયા ઉપાડવા આવે તો નોટ ફસાઈ જાય અને રૂપિયા ઉપાડવા આવનારને એવું લાગે કે મશીન બગડેલું છે, જેથી તે ડાયરેક્ટ બેંકનો સંપર્ક કરે છે. આ દરમિયાન એક આરોપી અંદર જઈ તે રૂપિયા ઉપાડી લેતો હતો. હાલ પોલીસે આરોપીઓએ આવું કેટલી જગ્યાએ કર્યું છે અને કેટલા રૂપિયા આવી રીતે ઉપાડ્યા છે તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
ઉધના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસલેન્ડ બેંકનું એટીએમ છે. ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડેલ. તે દરમિયાન એમની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસલેન્ડ બેંકની જે એટીએમ છે, એટીએમ ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવા એ રીતની મોડસ ઓપરેન્ડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે. જે સંબંધે બે ઈસમો છે, સૂરજ કારુસ અને દીપુ નાયક, આ એ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક્ટ કરવામાં આવેલ છે. હાલ એની પૂછપરછ ચાલુ છે. અત્યારે ઉધના પોલીસ સ્ટેશનનો ગુનો એક ડિટેક્ટ થયેલો છે. બાકી વધુ પૂછપરછ કરતાં બાદમાં બીજા ગુનાઓ ખુલે એવી સંભાવનાઓ છે. નહીં, એ જે તે જે કોઈ ગ્રાહક છે, બેંકના ગ્રાહકો, એમના પૈસા જો અટકી જાય તો એ સામાન્ય રીતે બેંકમાં જાણ કરતા હોય છે. એ સંબંધે જાણ કરવાથી બેંકવાળાને માલુમ પડે કે આવો કોઈ બનાવ બનેલ છે. નહીં, મેં આગળ જણાવ્યું એમ એની પૂછપરછ હાલ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.